સ્વાગત છે મિત્રો આપ સર્વેનું ધૂનીવાલે દાદાજીના અનોખા સત્સંગમાં. હું છું સ્વામી શિવાનંદ દાદાજીની શિષ્ય. આપ સર્વેને મારા જય શ્રી દાદાજી. મિત્રો, દુર્લભ મનુષ્ય જન્મ હૈ યે દેહ ન બારંબાર, તરુવર જ્યો પત્તા જરે બહુરી ન લાગે ડાર. કબીરજી આવું શા માટે કીધું હશે મિત્રો? કે હરેક ગ્રંથો, પુરાણો, સંતોના પ્રવચનો, આપણે બધાએ એ જ સત્ય સાંભળેલું હશે કે આ દુર્લભ છે આ મનુષ્ય જન્મ, આ મનુષ્ય દેહ એટલો દુર્લભ છે કે જેમ વૃક્ષ પરથી એકવાર પાન ખરી પડે અને પાછું એ વૃક્ષ પર લાગી નથી શકતું, એવી જ રીતે આ દેહનું છે કે આ દેહમાંથી આત્મા એકવાર છૂટી જશે પછી ફરી પાછો આ મનુષ્ય દેહ નહીં મળે. તો એવું તો આ દેહમાં શું છે? એવું તો આ દેહનું શા માટે એટલું બધું મહત્વ છે? કારણ કે એક વાત આપણે સમજીએ મિત્રો કે જે પ્રચંડ બુદ્ધિ આ મનુષ્ય દેહને આપી છે પરમાત્માએ, જે આ મનુષ્ય અવતારને આપી છે, એવા બીજા કોઈ પણ સ્વરૂપ કે બીજી કોઈ પણ યોનિને નથી આપી. અને નાનપણથી મિત્રો આપણી અંદર આ થોડા ઘણા અંશે ભક્તિભાવના સંસ્કારો અને આ બધી જ વાતોનું આધ્યાત્મની એ કથાઓના સ્વરૂપે આપણી અંદર ક્યાંક ને ક્યાંક એ સિંચન કરવામાં આવેલું છે. પણ શું આપણને એ ખબર છે કે મૂળ આધ્યાત્મ શું છે? ક્યારે આપણે એ જાણવાનો પ્રયત્ન પણ કર્યો છે કે આ બધું આ જે સંસાર આખું આપણને દેખાય છે એની અંદર આપણે આવ્યા છીએ તો આપણો આવવાનો ઉદ્દેશ્ય શું છે? મૂળ આધ્યાત્મ છે શું? આજ સુધી હું શું કરતો આવ્યો છું અને મારે આગળ શું કરવાનું છે? આ બધા પ્રશ્નોના જવાબ શું આપણને આ આપણે જાણીએ છીએ? નથી જાણતા. તો આ બધા જવાબો આપણને કોણ આપી શકે? મિત્રો, આધ્યાત્મ પાસે આ બધા જ સવાલોના જવાબ છે, કારણ કે બીજું તો આપણે જોઈ નથી શકતા. અને શું આ બધી જે વસ્તુ આપણને નરી આંખે દેખાય છે એ શું આંખ બંધ થશે ત્યારે આપણી સાથે આવશે? પણ આ બધી ચર્ચા વિચારણા તો આપણા માટે વ્યર્થ વાતો છે, કારણ કે માત્ર આસપાસનું આ ભૌતિક જગત એ જ આપણા માટે સત્ય છે. પણ જ્યારે આંખ બંધ થશે ને ત્યારે મિત્રો આપણી સાથે નહીં આવે. અને આધ્યાત્મને આપણે બે મિનિટ મેગી તૈયાર એના જેવો કોન્સેપ્ટ બનાવી દીધો છે કે પાંચ મિનિટ ભગવાન ભજો, ભગવાન હાજર. તો શું આવું શક્ય છે કે બની શકે કે હું પાંચ મિનિટ મારું કામ કરીશ, મારી જોબ કરીશ અને મારે આખા મહિનાનો પગાર મને માલિક આપી દેશે? એવું શું શક્ય છે? તો પછી પાંચ મિનિટ ભગવાન ભજવાથી પરમાત્મા આપણી સામે હાજર થઈ જાય, આપણે આપણી ઈચ્છાઓ પૂર્તિ કરે, એવું કેવી રીતના શક્ય બને કે એ પાંચ મિનિટની ભક્તિમાં તમને મોક્ષ કેવી રીતના મળે?
નેતિ નેતિ જે આ વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા કરે છે. કે વેદોએ પણ કીધું છે કે જે નેતિ નેતિ કે જે વેદોથી પણ પરે છે, જે અનંત શક્તિમાંથી તમે હું આ સમસ્ત સંસાર જેમાંથી છૂટું પડ્યું છે, એ અનંત શક્તિ કે જે આદ્ય છે, જેમાંથી આપણે છૂટા પડ્યા અને એ અનંત શક્તિમાં ફરી પાછા ભળી જવાનો જે માર્ગ એ છે મિત્રો આધ્યાત્મ. અને બહુ જ ગહન વિષય છે મિત્રો આ આધ્યાત્મ શું છે અને કેવી રીતે. અને ફરી પાછો પ્રશ્ન આપણને એ થાય કે આપણે એ તો જાણી ગયા કે અનંત શક્તિમાંથી આપણે છૂટા પડ્યા અને ફરી પાછું ત્યાં જવું છે, પણ એ કેવી રીતે શક્ય? તો એ આપણે આપણે જાણીશું આપણા આગળના વિડીયોમાં. ત્યાં સુધી અમારી સાથે બન્યા રહેજો. જય શ્રી દાદાજી.